મને આવું ચમ દી લે, આવી એલર્જી ચમ દી હે? આ એલર્જી લે. લે એલર્જી લે લે, દવાખાને જવું તો માંદી લે. હવે જવા દે, આ ઘરે જવા દે. મટતું નહીં લે મને.
એ રઘુજી,
હા.
મારે આવું મરી ગયો. લે મારે આવું મરી ગયો તમે. મારે આવું મરી જાય તમે જો આવો લે.
અરે મને એલર્જી લે.
મારે આવું મરી જાય, હેડો કર રોવા. બધા હાથવા નહીં, હેડો કર.
અરે મને એલર્જી લે, તમે દવાખાને જો તો નહીં મળતું.
અલે મારે આવું મરી જાય, હેડો કર. અલે તમને તો મજાક જ છે. અરે ભલે
હા, શું થયું? હા.
મારી આવું રે, મારી આવું રે.
હા,
રોયો તોય મારું ઓછું આમ તો ફરક નહીં પડે, અશેષ કરે લે આજુ.
મને એલર્જી લે.
શની એલર્જી છે ને?
મને હવાની એલર્જી.
એક તો મારી હાહુ મરી ગઈ, મારી હાહુ ને શીખવા આ જૂઠો આવું દાડો મળી ગયો, મરી ગઈ. તમારે આબાનું જ નહીં, આબાનું તમને લઈએ નહીં જા.
હા હા,
તમે કંજે લવશો તો મંચીઓ કુડરા છે.
ચોકડ પર મારા આબુ હેડો, મારા આબુ હેડો.
મારે આવું મરી જાય લે. અરે આવવાનું બાદ કાલ કરે.
મારા આબુ હે,
અરે મોન કઈ આવવાનું બંધ કર
મારા આબુ હે.
લે. આનું મોનતું નહીં લે મારું ઓળશું.
પણ તમારા આબુ તમારા હંગાત
એટલે આ તમે કંજે હશો ને તો લોસે એક મારો હારી એમ જ વાય પડશે બધા.
દવા લઈને મારજે.
કોઈ હું તો આ હેડ્યો.
કાંઈ અમારા જતો લે, મારો વળજો ઊભો ના રહ્યો. મને એક દાડે હવે આ ડોક્ટરે મારો વળજો કેમ હમ લીધા. અલે પેલા લડલાની આવી ટાકડે મરી ગયા. અલે મને જવા દે, મનતું નહીં લે મને. લે પેલા દડલાની ડોસી ટાકડે મરી ગયા. એટલે મારી ડોસી જે દેખાતી નહીં, દેખાતી નહીં લે. હા ભાઈ, આવો.
એટલે તે મસાજ કરો લ્યા.
અરે મને એલર્જી. ઓવે.
એટલે થાચી ના ડોશી લોભી યાર, અમાર તો કઈ થાય ખાતર નખાય નખાય કરે.
ડોજી.
એટલે મારે બોલશે છે, મારે એ કરી આજે જ કરે યાર. એટલે રઘુજી, શું થયું?
અલે એલર્જી.
એટલે
ઓય, એલર્જી લા, ડોક્ટર જોડે જો, ડોક્ટર કે હમણી જાય.
એટલે તું તું હે તો મુએ હો. એટલે મારું ચમ આમ કરે યાર? એટલે રઘુજી, હું એમ કહેતો હતો પેલા અમે કોણ જોતું હતું હોય ના એમ પડી ભાઈ.
હા. એ તો દડલો હતો.
કેમ?
એ ડોશી મરી ગઈ. આ ડોશી ની હા, હું મરી ગઈ ની.
તો આ તમે હોય યાર, શરમ નહીં આવે યાર?
આ મને એલર્જી, શું કરું? મારે રોવા દાવ પણ એલર્જી હે.
એટલે આ મારું ઓલું, એટલે આ તારી દદલાને હાવું હાવું મળી કેમ કાજો દદલો?
દડલો વામ જો.
બાકી મારે તો તું એ મારી કી જ ભેળો ભેળો.
ગુસ્સો ના મારો.
એ
હા.
અરે પાન બોલે કે શું એમ લખુજી?
હા.
મગજ ખરાબ નીકળવાનું આ અરે ધોની યાર, તમે યાર મજા કર્યા ત્યાં મેળવવા આવે તો.
હા, ડોશી નહીં.
અરે આ ટાઈમ તમે આવ્યો આમ કરે છે.
એ ડોશી નહીં કરે, ચો દેખાતી નહીં છે ચો જી.
તમે મરી જાઓ તો તમારા હવન બંધ થાય? હા.
હા દા.
તો એમ કરો, હું તમને વાંધો આલું ને તો ટૂંપો ખાઈને મરી જાઉં.
હા, નહીં નહીં ગાવ.
અને હું શું કહેતો હતો?
હા.
અમારા ભાઈબંધને જોયો હતો?
કને?
અને અમારો ભાઈબંધ કયો આખા ગામમાં મારો બંકો. હા.
મેરિયો?
હા.
ઓ ભાઈ, એમનો નતો ભાડ્યો.
અને યાર તમે હવાના મૂડમાં યાર હતા નહીં યાર.
મને યાર રોગ છે આવો. તમારે લાવો?
ચાલો કઠવા વાળતી જોશી, તારા ઘરનું ચાય કોણ પીવે?
ચપ પીવાય લે, પણ મને રોગ છે, ચાલે તો જો.
અલ્યા દાનિયલ.
હા. અલે બેહો બેહો બેહો. એ બેહો લે. આ મારા ઓળખે મને આ રોગ છે બધા, એક તો મારા જોડે બે હતા ને. હા.
અલે છોકરા, ગીત ગાવ.
ગોય, આમાં શું ના છે આપણે ગીતમાં?
એ ઓલા રાણા ઉડીને જાજો મારા ડોશી પાસે, ઓલા રાણા ઉડીને જાજો મારા ડોશી પાસે.
નહીં જાઉં મારે,
લે કેજો કે ચાલ તને શું કીધું છે?
નહીં જાઉં મારે. માં માનજો કા કોઈ કે એક જ દારૂ દેશમાં હોય, દેશમાં લેખવાની છે.
અલે દેશમાં નહીં કીધું, હું એમ કીધું કે ઓલા રાણા જાજો રે મારા ડોશી નાએ, મારા ડોશીને જઈને કહેજો કે તું પિયરથી પાછી ડોશી આવતી રે.
હા હા.
ઓલા રોણા એવું ગાય. આપણે ઉતાર, આર્યું ઉતારો, આર્યું આર્યું ઉતારો, પોપ્યુલર થઈ જાય.
હાડો હાડો, હું તો ઉતારો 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 ઉતારો.
આર્યું ઉતારો હેડ.
હાડો.
હે કોણ હે? એટલે હેડ લે, આ કોણ હે?
રાક્ષસ છે, રાક્ષસ.
લે, આ પેલી ડોસી ચો જી? એક તો ચો જી લાગે ને. ઓએ.
રઘુજી, લે આવો કેમ તમે? અને આ શું લગાવી નાખ્યું?
હા.
ઈ લે, તમે કેમ આવો? આ પેલા દાદાજી આવું મરી ગયા.
હા, મરી ગયા.
હા, અને આવો કેમ?
લે, આ તો મને રોગ ગયો છે.
લે, એ છૂટું બેસલા વાન રોક કે લો.
તો તમે નહીં વળગે લે, પણ બે હો કે બાપા.
હા, એમ કો પાવની વળગે ભાઈ. એટલે અરે આહી જા. એટલે એ રઘુજી, તમે આવો ના. આપણે પેલા રો રઘુજી ડોશી રે, રઘુજી ચો પેલા દજાજી, દજાજી ડોશી ચો લે પેલું.
આવું આવું
હા, દજાજી આવું રે.
આવે,
એટલે તું ચમ આહા મોડ્યો?
આવું આવે, આવી મારો.
એ રઘુજી, આપણે બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, આપણે બંધ થઈ જાઓ. અરે આપણે બંધ, મોટું બંધ, મોટું બંધ, આપણે મોટું બંધ.
નહીં રહ્યા.
દવાખાને લઈ જાઓ, હેડો દવાખાને લઈ જાઓ, હેડો હેડો દવાખાને લઈ જાઓ. દવાખાને આપો.
મારા કાકા આવું થઈ ગયું.
હા, આ દવાખાને તો હું જઈને આવ્યો છું, પણ ડોક્ટર કે તમને આમું નહીં થાય.
ઇન્જેક્શન આલે, ઇન્જેક્શન, ડોક્ટર ઇન્જેક્શન આલે. દવાખાને. અરે હેડજી, તું તને રોગ થઈ જાય, હેડ તું.
ના બે
આવું આવે વાંધો.
તો તમે આવો ના તો બે, નકર ના બે.
આ નહીં આવું, આ નહીં આવું, બે આવો છોકરા, બેસ.
હા, રેડો બે.
એટલે બે ચા મેલું.
બે તમે ભલા મળે, તમે આવા મળ્યા યાર. બંધ થાય યાર બધા આપણે.
ચા મેલો, ચા પીવો,
આવું આવે.
ચા ચા નહીં મેલો.
ચા પીવો. હા, પીવો પડે
પાણી પા.
છોકરા.
અરે યાર, તમે મને હાળો યાર. હેડજે આપણે. મને હાળો હેડ આપણે.
આવે આવે.
અરે મેં તમે મારી કોમેડી કરો ને, લે કરો.
અરે તમે મને હાળો, હેડજે.
મારા ઉડશે આઈ જતા ને ચા પીવાય ને. અરે મને રોજ નહીં મળતો લે. અરે બે દાડા થઈ ગયા તો આ મળતું જ નહીં તો. અલ્યા બુડી, પત્તા જોવા દે ચો ભાઈ. હા, રહી નહીં પત્તા તો. હા, એક બે ખાઉં, મસ્ત લાગી. બીજું ખાઉં, બીજું આજુ ખા દે, મોટું હે. હા હા, થોડું થોડું કડવું લાગે. જતું રહે હે, કડવું લાગે થોડું.
મેઠું મેઠું લાગે. હા, કોક થયું નહીં મન? મને કોક થયું, મને અવાજ જતો રહ્યો, મને અવાજ જતો રહ્યો, મને અવાજ જતો રહ્યો. હા, લેબુડી, હા, મને બચા લીધો, કોટો વાગ્યો. હા, મને બચા લીધો. વાહ વાહ, આ પત્તું. હા, મને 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 બતા દો. આમ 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 આમ. હા, હવાન બતા દીધું. એટલે હવે તો મટી ગયું. સારું કર્યું આ લેબડી. જય જય લેબુડી માતા, મન બચાવી લીધો તમે. હેડો હવે લેબડી બેહું. હા, હવે હવાન જોવા દે. મારી ચીકુડી હારી છે. હેડો ને, આય હારી છે. હવે હવાન મટી ગયું. જય ભગવાન, તમારું ભલું થાય. મને હવાન મટાડી દીધું. આ બધે ઝાડ હવે હાર જ છે. હવે વાને ને પાણી પાવું પડશે મારે પણ મને.
મારું ઓળશું મારા હાહુને છે ને અચે બર્ધન તો કોઈ આવ્યું જ ના મારા ઓળશા કોઈ દેખણ ના બધા ઘરે હાથે છે. આ રખુજી ઘરે દાદો ઈ એને ઠપકો આલવા જવું પડશે મારા હારે. ઠપકો તો મન કી ચમ ઈયર ના લાયા યા કરવા જવું.
હા દાદાજી,
હજી કે નહીં મટી
શું હાલો? ઉભા લે. શું છે આમ?
તમારે હજી કે નહીં મટી?
શું પડે?
આ તમે પેલો રોગ છે કઈ?
અરે એ તો માટી છે, તારને પણ ઉભા જ રહો તમે.
અરે તમે હાલ તો હતા ના મળતી નહીં જો લાગતું.
આવું ના વાત કરો, તમે વાત કરો તમે તો ઉભા રહો. ના, એ મન મટી ગયું બધું.
હા બાળો. એટલે નહીં, અત્યારે મટી ગયું લાગે.
તારી મટી ગયું એ. હા, તો ચઈ ના મટી કહું.
બેહો બેહો.
હા, લેબુડી પત્તા ખાધે એટલે મટી ગયું.
અને તમે એમ કહો કે તમે આયા ચમના મારા હાહુન રોવા
ચોકણ તાર તો રોગ થયો તો પછી આવીને હમણાં હવાની એ હવા ચાલુ થઈ જાય, હમણાં બધા ગોડો ના સમજી મને
ગોડો સમજી પણ બધે ઠપકો આલતા, મન ઠપકો આલતા કે તમે ચમ ના લાયા બજાર રઘુજી.
તાણી. અલે પણ ઈવન કે તું કે મને રોગ થયો છે.
તમે મને બોલતા કે રઘુજી ચમ ના આયા, રઘુજી પૈસા ભાડા ના આલવા પડતા હતા એવું બધું.
ઈ તો કશું ભાડાના પૈસા તો હું આલ દઉં લો, વગર આવે ભાડા પૈસા આલું.
આ પેલું શું કહેવાય,
રોગ થયો તો યાર મન સમજો કે તમે
ઈ તો મને ખબર છે, એ નહીં ખબર કે
તો ઈવન ક્યાં નતું તમારે.
હું કીધું પણ હમે તો નતા રહ્યો.
ના તમે સમજી, હું આ હોદના ફોન કરું હેડો ઈવન નહીં તમે સમજતો.
એટલે તમે ફોન કરીને કહેજો તો પણ આ પેલા અઠીલોજીને તમારા ઘરે આવ્યા હતા, ઈ એને ઠપકો આલવો પડશે મારો ઓળશે.
ચમ
આયા ના ઈ દેખાણા જ નહીં.
એ
ચોઈસી પર ચો હતા એક કે દેખાણા ના મન તો.
મન રોગ થયો ની દાડે એ આયા તા તે કે એ તો શોખી જાતો દડલો તો કાઢ્યો એમ કહેતો.
અલા હું એને બે બેન ઘરે જો મગન્યાના રઘુડાના આ અલા તમાર ઘરે તો ચો હું આયો તો.
આવું બોલવાનું આવ કે અને હું ના આવતો તમે મારા વિશે શું શું બોલો?
એ પેલા મગન્યાના હાથીલાના આ મણાજીના નીકળ બધા બધા ઘરે જો પણ કોઈ હતું જ નહીં.
એ તો તારી હવે આમ કોમમાં હવે લાગી જાય, કોઈ ના હોય.
લુસા માર્યા મેરુજી આયા તા બચારા.
તાણી
એ પણ એ તો એ રોઈન તરત આવતા રહેતા. હું બે દાડા રહેતો, હું બે દાડા રહ્યો હતો.
આવતા જ નહીં કે એ કે શું કોમ હોય? ચમ?
ઈ કણી હમણાં વળી.
ઓ આ ડોસિંગ કરે રે તમે હોય તો અમારે એ તો કદી રોટલા ખાવાય નહીં આવતા.
કીધા વગર તમે હાથતા જ નહીં.
અત્યારે આવજો, કાલ આવજો, બસ કાલે હોદના, કાલ હોદના આવજો હોય તો.
હારું કાલ પાછું આવ્યો પાવ તમારું ડોશી મન ના ઉડા તમારે રોટલા ખાવા આવતા.
શરમ આવે જ નહીં આવતી તમને?
ચમ
પેલા હાવું મરી જાય તો રોટલા ખાવા હારા હારા ભજીયા ને ભજીયા ખાવું છે, ખબર નહીં પડતી?
હું ચો કીધું ભજ્જાનું
આ તો તાણી કીધું તમે કહો હું આયા એમ તો ના તો પાડી કહેતા નહીં કે મારા ડોશી હાલ મરી જાય પછી આપણે મહિના જ રાખશો, એમ તો કહેતા જ નહીં. આ ડોશી નહીં, આહુ આહુ.
માર ડોશી નહીં મળી પણ મારા હાહુ કંટો તો ઘણો કંટો. એટલે મારું મારું થઈ હું યાદ આતો ન.
હા,
એટલે મન તો ગાળી બોલતો ના બોલવાનું બોલતો.
એ તો આમ કહું 15 દાડા ચીડ આવજો, આપણે બનાવશે. 15 દાડા ચીડ હાલ તો ના બનાવે કોક અમને આપણે જોયો.
હા ગોડા સમજે.
હા તાણી ગોડા એમ જે સમજ્યા તાણી.
હા
હો ભાઈ તમે હાલ જો અને સારું હો
હું જઉં તાણ જાવું જ તો પણ તમે કહી દીધું હારું કે હેડો હું જઉં.
હાલ જો ભાઈ જા જો રોટલા ખાવા હોય હા હું મરી ગયા તરત રોટલા ખાવા હોવાન પછી ખબર પડતી નહીં. કંટાળો આવે છે, કંટાળો તો આવે જ કે સારું કર્યું આ મટી ગયું આ ને કે આટલી ગાળા ગામમાં ગોડો ગોડો બધું સપાઈ ગયું હોત મારા નોમનું તો સારું કર્યું મટી ગયું. આ લેબડું પત્તમ એવું તો શું આવતું હશે, મને મટાડી દીધું. ડૉક્ટરને હવે કહેવું પડશે. અરે અઢીલાજી
યાર જાનિયા
ઉભા રહો, ઉભા રહો, મય કાકા ઉભા રહો.
યા અલે ગોડું આવ્યો.
અલે અલે ઉભા તો રહો પણ.
જાકી એલું હજી.
અરે પણ આમ તો કરો, મન મટી ગયું હે.
હા અલે અલે મેં પૂરો થયો એમ જતો.
હા હા
હા અલ્યા મગજ ખરાબ નીકાળવાનું વાલા.
અરે પણ મટી ગયું હવે હવાનું હોય.
આ સિંહને તો યાર આપણે મગજ ખરાબ કરવાનું નહીં, નકર પુષ્પા બની જાય. હા વાલા
એટલે પણ મટી ગયું છે.
તેટલા કેમ હતા હતા તમે?
એ તાર તો રોજ છું તો હવે મટી ગયું. અને પાછું ચવી દવા હતી ખબર, લેબુડી પત્તા ખાધા એટલે મટી ગયું મારું ઉડશું.
હા ઓ થાય.
તાની ડોક્ટરને નથી ખબર તાની.
હા હા શું થયું તું તમે નાહવા લોક છો તો?
હા આખો દાડો હસ નતો કરતો હું. પેલા દડલા ડોસી મરી ગઈ, આ હાહુ મરી. હા હતા એને એવું કહેતો ખબર કે હું અઠીલા બધા કીધું કોઈ આજ ના મારું ઉડશું રોવા.
અહીંયા એ ખબર નહીં, હું તો પહેલા જ પહોંચ્યો તો આ આ ચો ખબર ને આ શી પહેલા જ પહોંચ્યો તો.
શું આ ફેચ ફેચ કરો? હેરા ગયા તા, હું બે દાડા રહ્યો ચોય આયા નહીં, ખાલી મેલું જેટલા આયા ખાલી બસ.
એ મેરું જે એમ બે ચેલેસી ગયા હતા. હું શું કહેતો તમને ખબર છે?
હા.
આવી રીતના આવવાનું આવવાનું ખોટું મગજ ખરાબ કરી નાખ્યું તું યાર મારું.
પણ રોકતો તો હું હાથે કઈ આવતો તો કોઈ?
મગજ ખરાબ નહીં કરવાનું તમે.
હાથે કઈ નતો આવતો તે વાત કરો તમે તો. ઓય લે હેડજો, આ તમારા ખેતરમાં મારે કોમ છે, હેડજો.
ના જો તાન.
આ લઈને પૂરો નહીં લેવો.
હા, શું ભૂલી ગયો ને.
તાણી.
આ મારું CHEHAR Raj group Aghar હા.